કોલકાતા મહિલા ઇસ્ટર્નના તબીબની હત્યાની ઘટનાથી હજી કલ વળી નથી ત્યાં અમદાવાદમાં મહિલાઓની સલામતી પર પ્રશ્ન ઉઠાવતો કિચ્ચો બન્યો છે જો તમે ઘરમાં એકલા છો અને મોડી રાત્રે ઓનલાઈન ફૂડ ઓર્ડર કરો છો તો શેતી જજો તમારી સાથે પણ આવું થઈ શકે છે અમદાવાદની એક યુવતીને ઝુમાટો ડિલિવરી બોયનો કડવો અનુભવ થયો અમદાવાદમાં ભારે વરસાદ વચ્ચે એક યુવતીને ઝુમાટો ડિલિવરી બોય દ્વારા યોન ઉત્પીનનો કિસ્સો સામે આવ્યો છે એક સફર પોસ્ટમાં મહિલાએ કહ્યું કે આ ઘટના ત્યારે બની હતી જ્યારે અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો અને મંગળવારે મોડી રાત્રે તેણે કોફી ઓર્ડર કરી હતી જોકે ડિલિવરીમાં મોડું થતાં તેણે ડિલિવરી બોયની પરિસ્થિતિને સમજીતી મોડા આવવા પર કોઈ વાંધો ઉપાડ્યો ન હતો પણ તેણે જે કહ્યું તે સાંભળીને તમે હસમચી જશો યુવતીએ કહ્યું કે શ્વેતંગ જોશી નામના ડિલિવરી એજન્ટે વારંવાર પોતાના પગ તરફ ઇશારા કર્યા અને ઈજાનો ઉલ્લેખ મહિલા સામે કર્યો મહિલાએ આરોપ લગાવ્યો કે બાદમાં તેને નરા પગ પર પોતાની ટોર્ચ મારી અને પોતાનો પ્રાઇવેટ પાર્ટ બતાવી રહ્યો હતો તે હસી રહ્યો હતો અને મને મજાકીય અંદાજમાં કહી રહ્યો હતો કે મેડમ કૃપા કરીને મદદ કરો આ બાદ તેણે ઝોમેટો કંપનીને આ વિશે જાણ કરી હતી બાદમાં ઝોમાટોએ મને જાણ કરી કે તેમણે ડિલિવરી બોયને નોકરીમાંથી કાઢી મૂક્યો છે તેમજ તેનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરી દીધું છે